વિરમગામ શહેરમાં થોડા સમય પહેલા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલો હતો, જેમાં વિરમગામ શહેરના કસ્ટમની ચાલી વિસ્તારમાં પુલ પાસે આવેલા વિસ્તારમાં એક નિરાધાર વિધવા બહેન અને જેના ચાર નાની દીકરીઓ અને એક દીકરો રહે છે, તેઓની વિરમગામ એસઆરપી ગ્રુપના વીસ જવાનોના તથા વિરમગામના સેવાભાવી યુવાનો દ્વારા રૂબરૂ મુલાકાત લેતા જરૂરિયાત પરિવારને ખરેખર જરૂર જણાતા એસઆરપી ગ્રુપ વીસના જવાનોએ ત્રણ મહિના સુધીના જીવન જરૂરિયાત એવા કરિયાણાની જવાબદારી લઈને આજરોજ એક મહિનાનું કરિયાણું લઈને નિરાધાર વિધવા બહેન અને પરિવારને તમામ કરિયાણાની વસ્તુઓ આપવામાં આવી હતી, જેનો એસઆરપી ગ્રુપ વીસના સૌ જવાનો અને વિરમગામના સેવાભાવી યુવાનોએ આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ વિરમગામ ખાતે કસ્ટમની ચાલીમાં રહેતા ગરીબ પરિવારના ચાર દીકરી અને એક બાબો છે. એ પરિવાર ખૂબ ગરીબ પરિવાર પરિવાર છે. એના માટે સેવાભાવી દ્વારા અનાજની કીટ ત્રણ મહિના માટે આપવામાં આવે છે. એસઆરપી ગ્રુપ વીસના જવાનો થકી અને સેવાભાવી જવાનો થકી આ કીટ આપવામાં આવે છે કરિયાણાની ત્રણ મહિનાની. શહેરના કસ્ટમની ચાલી વિસ્તારના નિરાધાર અને વિધવા અને અપંગ છે બેન, નિરાધાર બેન છે, એમને જેને દીકરી છે ચાર, એવા નિરાધાર પરિવારને આ કીટ મળવા મળવા પાત્ર છે.
ચમચું ને વાટક્યું ને બધું થાળી.
ચાર છોડી જેવી વ્યવસ્થિત જોરદાર હોશિયાર ભાઈ ચારે ચાર.
આ તો બહુ બોલે મારું બેટું.
ત્રણે ત્રણે હોશિયાર.
આ છોકરી ઇન્ટરવ્યુ આપી દો. તમને વિડીયો નાખ્યા.